સવાલ નંબર 1, ભારતના કયા રાજ્યમાં ટ્રેન ચાલતી નથી? Option A Meghalaya, option B Maharashtra, option C Bihar, option D Gujarat. સાચો જવાબ છે મેઘાલય. સવાલ નંબર 2, કેળાની સાથે શું ખાવાથી માણસ મૃત્યુ પામે છે? ઓપ્શન એ ઈંડા, ઓપ્શન બી દૂધ, ઓપ્શન સી રોટલી, ઓપ્શન ડી ચા. સાચો જવાબ છે ઈંડા. સવાલ નંબર 3, ગુજરાતમાં સૌથી છેલ્લે સૂર્યાસ્ત કયા જિલ્લામાં દેખાય છે? Option A Kutch, option B Rajkot, option C Surat, option D Somnath. સાચો જવાબ છે કચ્છ. સવાલ નંબર 4, કયો જીવ પાણીમાં રહે છે પણ પાણી પીતો નથી? ઓપ્શન એ દેડકો, ઓપ્શન બી મગર, ઓપ્શન સી કાચબો, ઓપ્શન ડી માછલી. આપની ગુજરાતી ચેનલને સપોર્ટ કરવા સબસ્ક્રાઇબ કરો. સાચો જવાબ છે દેડકો. સવાલ નંબર 5, નર્મદા નદીનું ઉદ્ગમ સ્થાન ક્યાં છે? Option A Amarkantak, option B Satpura, option C Brahmagiri, option D Paschim Ghat. સાચો જવાબ છે અમરકંટક. સવાલ નંબર 6, કૃષ્ણ મિત્ર સુદામાનું એકમાત્ર મંદિર ક્યાં આવેલું છે? Option A Palitana, option B Somnath, option C Dwarka, option D Porbandar. સાચો જવાબ છે પોરબંદર. સવાલ નંબર 7, કયા દેશના લોકો ભારતમાં ફરવા આવી શકતા નથી? ઓપ્શન એ ઉત્તર Korea, option B Pakistan, option C Japan, option D Sri Lanka. સાચો જવાબ છે ઉત્તર કોરિયા. સવાલ નંબર 8, કયું ફૂલ 36 વર્ષમાં એકવાર ખીલે છે? ઓપ્શન એ કમળ, ઓપ્શન બી જાસૂદ, ઓપ્શન સી નાગપુષ્પ, ઓપ્શન ડી ગુલાબ. સાચો જવાબ છે નાગપુષ્પ. સવાલ નંબર 9, કયા દેશમાં કૂતરાની પૂજા કરવામાં આવે છે? Option A Australia, option B Japan, option C Sri Lanka, option D Nepal. સાચો જવાબ છે નેપાળ. સવાલ નંબર 10, ભારતની પ્રથમ ઇલેક્ટ્રિક બસ સેવા કયા શહેરમાં શરૂ કરાઈ? Option A Kolkata, option B Mumbai, option C Rajasthan, option D Bangalore. સાચો જવાબ છે બેંગ્લોર. સવાલ નંબર 11, નેધરલેન્ડની ગુલામીમાંથી ઇન્ડોનેશિયા ક્યારે મુક્ત થયું? Option A 1955, option B 1922, option C 1949, option D 1946. સાચો જવાબ છે 1949. સવાલ નંબર 12, પૃથ્વી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? Option A 21 August, option B 26 January, option C 14 April, option D 22 April. સાચો જવાબ છે 22 એપ્રિલ. સવાલ નંબર 13, સમુદ્રમાં કયો ક્ષાર મહત્તમ હોય છે? Option A calcium sulphate, option B magnesium chloride, option C magnesium sulphate, option D potassium sulphate. સાચો જવાબ છે મેગ્નેશિયમ સલ્ફેટ. સવાલ નંબર 14, ગુજરાતમાં કયા શહેરમાં સૌથી વધુ મંદિર છે? Option A Somnath, option B Porbandar, option C Gandhinagar, option D Palitana. સાચો જવાબ છે પાલીતાણા. આ સવાલ તમારા માટે, સૂર્યની પ્રદક્ષિણા કરવાની પૃથ્વીની કક્ષા કેવી છે? ઓપ્શન એ લંબગોળાકાર, ઓપ્શન બી ગોળાકાર, ઓપ્શન સી સીધી, ઓપ્શન ડી ત્રાસી.
ઓપ્શનમાંથી સાચો જવાબ કમેન્ટ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને કમેન્ટ કરો. Thank you for watching.